ઘણા મંદિરો હોવાને કારણે દક્ષિણ ગુજરાતના કાશી તરીકે ઓળખાતા ચાણોદની બાજુમાં ત્રિવેણી સંગમ પાસે આવેલું છે Karnali. Karnali પૂર્વે કણવ નગરી, મહેચ્છાવટી, મંછાવટી તરીકે પણ ઓળખવામાં આવતું હતું. આ પાવન ભૂમિ પર પ્રાચીન સમયમાં સોમેશ્વર મહાદેવનું મંદિર અને બીજું કુબેર ભંડારીનું પ્રખ્યાત મંદિર છે. આ બંને મંદિર અલગ અલગ ઘાટ પર આવેલા છે, જ્યાં યાત્રાળુઓની ખૂબ જ ભીડ જોવા મળે છે. કુબેર ભંડારી મંદિરનો જાણીએ તો પુરાણો મુજબ ત્રેતા યુગમાં Kuber રાવણનો સૌથી મોટો ભાઈ હતો અને ત્યારે તેમની પાસે પુષ્પક વિમાન હતું. રાવણ આ ગાદી તેમજ પુષ્પક વિમાન મેળવવા માટે કુબેરજીને હેરાન કરવા લાગ્યા અને દશાનને ભોળાનાથ ભગવાનનું તપ કરીને તેમની કૃપા પ્રાપ્ત કરીને અમોઘ શક્તિઓ મેળવી હતી. આ જ શક્તિઓને બળે તેમણે પોતાના ભાઈ Kuber પર આક્રમણ કર્યું અને તેમને પદભ્રષ્ટ કર્યા અને લંકામાંથી હાંકી કાઢ્યા. Kuber પણ ભગવાન શંકરના ભક્ત હતા. તેઓ ફરતા ફરતા નર્મદા નદીના આ કિનારે આવ્યા અને ત્યાં તેમણે મહાદેવજીનું તપ કરવા માંડ્યું અને એ જગ્યા હતી Karnali. રાવણને જાણ થતાં તેણે કુબેરને અહીં પણ હેરાન કરવા લાગ્યા. આવો આગળ શું થાય છે તે આપણે આજની કથામાં જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કુબેરના કરનાળીની અને કુબેર ભંડારી મહાદેવની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી મારો ઉત્સાહ વધારવા વિનંતી. શું આપ જાણો છો કે લગ્ન પ્રસંગમાં પણ રસોડું ચાલુ કરતા પહેલાં ત્યાં કુબેરજીનો દીવો પ્રગટાવવામાં આવે છે? કારણ કે એવી માન્યતા છે કે શુભ પ્રસંગે આવું કરવાથી ભંડારો ખૂટતો નથી અને શિવજીની કૃપાથી કુબેરજીને આ અનન્ય સ્થાન પ્રાપ્ત થયું હતું. તો દરેક જગ્યાએ સૌથી પહેલાં કુબેરજીનો દીવો પ્રગટાવવામાં આવે છે. આમ કરવાથી ખાવાનું પણ ખૂટતું નથી. છે ને એક નવી વાત જાણવા જેવી. જ્યારે Kuber નર્મદા નદીના કિનારે તપ કરતા હતા તો રાવણને જાણ થતાં તેમને અહીં આવીને પણ તેમણે હેરાન કરવા લાગ્યા. છેવટે કુબેરે મહેચ્છાવટી Karnali ગામે આવીને ત્યાં તેમણે મહાકાળી માતાજીનું શરણું લઈને પોતાની રક્ષાની જવાબદારી તેમને સોંપી. તપ કરતા તેમણે તેમના ઉપર શિવજી પ્રસન્ન થયા અને લંકાનું રાજ પાછું આપવા અસમર્થ હોવાથી બધા જ દેવી દેવતાઓને આજ્ઞા કરી કે સૌ પોતપોતાની પાસેનું ધન દ્રવ્ય કુબેરને જમા કરાવે. બસ તે જ ઘડીથી અલકાપુરીના મતલબ કે સ્વર્ગના તમામ ધનનો વહીવટ કુબેરના હાથમાં આવ્યો અને ત્યારથી જ તેઓ કુબેર ભંડારી તરીકે ઓળખાયા અને ભગવાન શંકરે તેમને પોતાના સમકક્ષ સ્થાન આપ્યું. આમ કુબેરે જે જગ્યાએ મહાદેવજીનું તપ કર્યું હતું તે સ્થળે ભગવાન સાક્ષાત બિરાજમાન થયા અને Kubereshwar તરીકે ઓળખાયા. સાથે સાથે મહાદેવે તેમને વરદાન આપ્યું કે આ જગ્યાએ તમે મારા નામથી એટલે કે Kubereshwar તરીકે પૂજાશો.
ગમે તે દેવી દેવતાની આરાધના કરશે તે તમે જે તે દેવી દેવતાના ખાતામાં જમા કરાવી દેશો અને તેમને ઈચ્છિત વરદાન આપશો. મતલબ કે આપણે ત્યાં જઈને કોઈ પણ ભગવાન નામ દઈએ તો તે કુબેર ભંડારી તરીકે ઓળખાતા કુબેર મહારાજ તેને દરેક દેવી દેવતાના ખાતામાં આપણે જે આરાધના કરી હોય તેનું જમા પાસું જમા કરાવી દે. આમ મહાદેવની દયાથી અઢળક લક્ષ્મી કુબેરને પ્રાપ્ત થઈ અને તેથી જ્યાં લક્ષ્મી ત્યાં નારાયણ, તે મુજબ સ્વયં વિષ્ણુ આ જગ્યાએ કુબેરેશ્વરની બાજુમાં શાલિગ્રામ રૂપે ભંડારેશ્વર તરીકે બિરાજ્યા અને મહાદેવે કુબેરને દેવતાઓની વચ્ચે સ્થાન આપ્યું. આ બાબતે વિષ્ણુની સ્વીકૃતિની મહોર લાગી અને જે શાસ્ત્રો અને પુરાણો મુજબ છેક ત્રેતાયુગની સમાપ્તિ બાદ દ્વાપર યુગ મતલબ કૃષ્ણ અવતારમાં મળી છે કે કુરુક્ષેત્રના મેદાન પર ખેલાઈ ગયેલા મહાભારતનું યુદ્ધ શરૂ થયું તે પહેલાં અર્જુનને કૃષ્ણ રૂપે સ્વયં વિષ્ણુ ભગવદ્ ગીતામાં જે બોધ આપ્યો છે તેમાં દસમા અધ્યાયમાં ત્રેવીસમા શ્લોક મુજબ આ પ્રમાણે છે. રુદ્રોમાં શંકર હું છું, યક્ષ અને રાક્ષસોમાં કુબેર હું છું, વસુઓમાં પાલક હું છું અને પર્વતોમાં મેરુ હું છું. બસ તે જ ઘડીથી કુબેરે જેની રાક્ષસ કોટી હતી તે યક્ષ કોટીમાં સ્થાન પામ્યા અને આ સિવાય કોઈ પણ મહાકાર્યના અંતે અપાતી મંત્ર પુષ્પાંજલિમાં કુબેરનો ઉલ્લેખ થાય છે અને તે ન થાય તો જે તે યજ્ઞ કાર્ય સફળ થયેલું ગણાતું નથી એવું પણ કુબેરને વરદાન પ્રાપ્ત. આમ શિવજીની કૃપાથી કુબેરને અનન્ય સ્થાન તો પ્રાપ્ત થયું જ. દિવાળી અને વાઘ બારસ, તેરસ, ચૌદસ અને દિવાળી એમ ચાર દિવસોમાં દરમિયાન કુબેરજીને રાજાની જેમ શણગારવામાં આવે છે, તેમની છડી પોકારવામાં આવે છે. સોના, ચાંદી, હીરા, મોતી, માણેકથી તેમને શણગાર સજવામાં આવે છે. આ ઉપરાંત થાળ ગાતી વખતે જે જે વસ્તુઓના નામ બોલવામાં આવે છે તે લગભગ ત્રણસો જેટલી બધી વસ્તુઓનો ભોગ કુબેર ભંડારીને ધરાવવામાં આવે છે. અને બીજી તરફ મંદિરના કુબેરને તીર્થ પ્રધાન કહેવામાં આવે છે અને તેમની પૂજા દિવસે થાય છે. જ્યારે ગામમાં આવેલા સોમનાથ મંદિરના કુબેરને તીર્થના રાજા કહેવામાં આવે છે અને તેમની પૂજા રાત્રે થાય છે. Karnali ગામમાં આવેલા સોમનાથ મહાદેવની ચારે બાજુ અસંખ્ય બે નમૂન પૌરાણિક શિવલિંગો સ્થાપિત થયેલા છે, જેના દર્શન માત્રથી આપણે ધન્યતા અનુભવીએ છીએ. કુબેર ભંડારી મંદિર સંકુલમાં પણ મંદિર મુખ્ય જે કુબેરેશ્વર મહાદેવનું છે, જે મૂર્તિનું મુખ દક્ષિણ દિશામાં છે અને જેની બાજુમાં કુબેર ભંડારીનો કક્ષ છે. આ ઉપરાંત બળિયાદેવ, શીતળા માતા અને રણછોડજીનું પણ મંદિર આવેલું છે. જ્યારે આપણે મંદિરથી પગથિયા ઉતરીને નર્મદા નદી પાસે જતા મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને સાથે જ નર્મદાના કિનારે પહોંચવા માટે પગથિયાની વ્યવસ્થા છે અને ઘાટ પણ બનેલો છે. આ સ્થળ પર્યટન સ્થળ તરીકે પણ વિકાસ પામેલો છે. મહાશિવરાત્રિના દિવસે અહીં ચાર પ્રહરની પૂજા થાય છે, જેમાં અનેક ભાવિક ભક્તો અહીં આવે છે અને શ્રાવણ માસમાં તો અહીં રોજ ઘીના કમળના દર્શન થાય છે. વહેલી સવારથી બપોર સુધીમાં અનેક બીલીપત્રો કુબેરજીને અર્પણ કરાય છે અને ચૈત્રી પૂનમ તથા કાર્તકી પૂનમે અહીં મોટો મેળો ભરાય છે તથા કુબેરજી પણ નગર યાત્રાએ નીકળે છે. અને આ મંદિરની ખૂબી ગણો કે દેવી પ્રભાવ ગણો, પણ અહીં જતાં જ માનસિક શાંતિનો અનુભવ થાય છે. ખરેખર અવ અવિશ્વસનીય અને અવર્ણનીય છે. હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારો પૈકી ચાર સંસ્કાર નામકરણ, ચૌલકર્મ, સીમંત સંસ્કાર અને જનોઈ સંસ્કાર અહીં થાય છે. નિસંતાન દંપતીને અહીં સંતાન પ્રાપ્તિની સોપારી પણ અપાય છે. આ સિવાય કરનાળીમાં દાનવીર નર્મદા તટે આવેલા કર્ણ રાજાનું મંદિર છે, જ્યાં ભગવાન દ્વારા પોતાનો પરોણો ઊભો રાખીને તેની ઉપર પોતાના ડાબા હાથની હથેળી ચત્તી ધરીને તેના ઉપર ચિતા ખડકી રાજા કર્ણને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો અને તે જગ્યા આજે પણ તલભાર કુંવારી ધરતી તરીકે કહેવામાં આવે છે. અને ત્યારબાદ દક્ષિણામૂર્તિ સત્યનારાયણ, ગણપતિ, મુરારી, હાટકેશ્વર, ગાયત્રી માતા, ગરુડેશ્વર, હનુમંતેશ્વર, પનોતીનું ડેરું, ભૂત મામાનું ડેરું, પાવકેશ્વરનું ડેરું જેવા અસંખ્ય મંદિરો આવેલા છે. અમદાવાદના ગીતા મંદિર તરફથી સ્થાપેલા આશ્રમમાં અહીં ધર્મશાળા છે અને જ્યાં હોજમાં નીલકમલ થાય છે, જે ભારતમાં ફક્ત બે જ જગ્યાએ નીલકમલ થાય છે. એક બાજુ નદીનો પ્રવાહ અને બીજી તરફ નૌકા વિહાર કરવાની પણ ખૂબ જ મજા આવે છે. આપ પણ આવી સુંદર અને ધાર્મિક જગ્યાએ અવશ્ય મુલાકાત લેશો. જય કુબેરેશ્વર. ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે. જય શ્રી કૃષ્ણ.